જ્યાં સુધી એમાં મન નથી ત્યાં સુધી ભજનમાં નથી અવાતું. મારે ભજનમાં જાવ પછી મન ઓછું ના જાય, મેન મન ઉપર જ ભાર આવે છે. અને મન મન જ્યાં ત્યાં લઈ જાય, પણ મન કો એસા મારીજે ટુક ટુક હો જાય. પણ ક્યારે થાય? ક્યારે કોઈ આપણે સત્સંગમાં જઈએ, પ્રભુ ભજનમાં જઈએ ત્યારે શીલ સંતોષના ગુણ છે સારા. કુંભારામ બાપુ કે આપણું ચારિત્ર, આપણું જીવન કેવું રહેવું, રેણી કેણીમાં કેવું રહેવું, શીલ અને સંતોષ મેન ભાર મૂકી દીધો બાપુ એના ઉપર. આપણું ચારિત્ર સુધારી દેવાનું છે. આપણું ચિત્ર નહીં સુધરે તો હાલશે. ચિત્ર તો જેવું છે એવું જ આપણે રાખવાનું જરૂર છે. એમાં કાંઈ ભગવાન તિલક ટપકા કાંઈ બહુ માળા એવું કાંઈ કરવાની જરૂર નથી. સંતોએ આપણને કીધું, શીલ સંતોષના ગુણ છે સારા, ઈ દિલમાં ધર, બાકી બધું મૂકી દે. શીલ સંતોષના ગુણ છે સારા, એ તો દિલમાં ધર, અજ્ઞાન અવિદ્યા કર. એટલે આપણું સંતોએ તો આપણું મનના આ બધું સમજી જાય અને ત્યારે આપણને આ પ્રભુ ભજન પ્યારું લાગે. કારણ કે મનને સુધારવા માટે સત્સંગની જરૂર પડે. કપડાં જ્યારે આપણે એનો મેલ કાઢવાનો છે ત્યારે સાબુની પાણીની ભૂકીની જરૂર પડે, પણ મનને સુધારવા માટે આપણે સત્સંગની જરૂર પડશે. સત્સંગ વિના મન કોઈનું સુધર્યું નથી. ખ્યાલ જ આપણને છે કે જેસલ જાડેજો કચ્છનો કારો નાગ, જેના હાક મારે આખી ધરતી ધ્રુજતી હોય, એ જ્યારે સત્સંગમાં તોળાંદરના સત્સંગમાં આવી ગયો ને, ઓલે કાંઠે બારવટીયો ને આ કાંઠે તલવાર મૂકી મૂકી મહાન સંત થઈ ગયો. એના જેટલા તો લગભગ કોઈ કર્મ નહીં કર્યા કર્મ, એવા કર્મ કર્યા હતા કે બેન ભાણેજને જે આપણે કુંવાસી કહીએ. હમણાં અહીંયા આપણે સત્સંગ હતો, ભજન હતો, ત્યારે આપણે બેન દીકરીને બધાને ભેટ પૂજા કરતા. ભાઈ નાગજીભાઈને ક્યાંની ઘરે સત્સંગ હતો ત્યારે મહિના પહેલા આપણે બેન દીકરીને આપણે કુંવાસીને, પણ એણે તો એને લૂંટી લીધા હતા, મોર માર્યા હતા. ક્ષત્રિય કોઈ ક્યારે મોર ના મારે, પણ જેસલ જાડેજે મોરે માર્યા, લૂંટી કુંવારી જણ 27 મોર બંધા માર્યા. હવે એની પાછળ બીજા કેટલા મર્યા છે? આ કર્મ કરતા પણ જ્યારે સત્સંગમાં ગયા ત્યારે કર્મ બધા મરી ગયા. એમાં કુંભારામ બાપુએ સહી કરી કે ઘડી ઘડી પલ પલ દર્શન થાય તારા કર્યા કર્મ મટી જાય. આ રસ્તે આલ્યા પછી આ સત્સંગનો પ્રતાપ છે. ઘડી છે આધી આધી છે પુણ્યાદ સંગત હોય સંત કી કટે તારા કોટી કર્મ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુદેવાય નમઃ. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
આંગણે ગુરુ પધાર્યા, મારા
જીવન સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
આંગણે ગુરુ પધાર્યા, મારા
કારજ સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. અરે પ્રગટાવી ધ્યાન રે ધરાયા, ધ્યાન રે ધરાયા. ધ્યાન રે ધરાયા એમાં અજ્ઞાનને હટાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
ધ્યાન રે ધરાયા એમાં અજ્ઞાન
હટાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. ભાઈ દવા.
આંગણે ગુરુ પધાર્યા, મારા જીવન
સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. નીલા પીળા લાલ સમ સફેદ દર્શાયા, સફેદ દર્શાયા.
સફેદ દર્શાયા એમાં
દોરી રે લગાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. આંગણે ગુરુ પધાર્યા, મારા જીવન સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
આંગણે ગુરુ પધાર્યા, મારા કારજ
સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે પધાર્યા. ઝાલરના ઝણકારા એમાં શંકર બધાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
ઝાલરના ઝણકારા એમાં શંકર બધાયા.
ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
આંગણે ગુરુ પધાર્યા, મારા
જીવન સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. આ રંગ રૂપ રેખા નથી ને અરૂપ ઓળખાયા, અરૂપ ઓળખાયા. અરૂપ ઓળખાયા એમાં અલખ દેખાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
અરૂપ ઓળખાયા એમાં
અલખ દેખાયા, આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. આ પ્રેમ ગુરુ પુરા મળ્યા, ચરણે શીશ નમાયા, ચરણે શીશ નમાયા.
ચરણે શીશ નમાવી
તે ગુણ કુંભાર મેં ગાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
ચરણે શીશ નમાવી તે ગુણ કુંભાર મેં
ગાયા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા.
આંગણે ગુરુ પધાર્યા, મારા
જીવન સુધાર્યા. ધન ધન મારા આજ ભાગે આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા. ધન મારા ભાગા આંગણે મારે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારા જીવન સુધાર્યા. નકર મારું જીવન બસ એવું જ હતું. જંગલમાં જનાવર ફરતું હોય એના જેવું કે મારું જીવન હતું. બસ ખાવું પીવું, આખો દી ધંધો કરવો, સાંજે ધરાઈ. કુંભારામ બાપુના કેટલા એમના શિષ્યો થયા. એમાં આણંદની અંદર પણ પ્રજાપતિ સમાજ જેને આ વાણીના લક્ષમાં બનાવી અને એ જ વાણી આજે આપણાના પ્રસાદ રૂપે જ્યાં જાઓ ત્યાં સાંભળવા મળે. કેટલું કામ કરી ગયા કહેવાય. ત્યારે સામાન્ય હશે, પણ અત્યારે તમે કદાચ આ કચ્છમાં જાઓ ને, કચ્છી ભાષા બોલે છે, આયર છે, રબારી છે, બધી વરણ છે, દરબાર છે, એ આપણે બાપુના શિષ્ય ત્યાં એ કચ્છી ભાષામાં બોલતા અત્યારે પણ કુંભારામ બાપુની વાણી ખૂબ બોલે. આમ કાઠિયાવાડમાં જાઓ, ઘણી જગ્યાએ આપણે વાયકમાં જાય, કાઠિયાવાડ જાય, ત્યાં પણ કુંભારામ બાપુની વાણી સંભળાય. અરે તમે મુંબઈ જાઓ ત્યાં કુંભારામ બાપુના દીવા થાય. આણંદ જાઓ, ડીસા જાઓ, રાધનપુર જાઓ, કોઈ જગ્યા ખાલી નથી. આ ભજનનો પ્રતાપ છે. આ કોઈ સંતોને ચરણે ગયા અને તન ધન મારા હાથ ભાગ આંગણે ગુરુ પધાર્યા, મારા જીવન સુધાર્યા, કે જે મુના ભજન. બોલો સદગુરુ મહારાજ કી જય. હવે આપણે બાપુને આપીએ, આપણે થોડો સત્સંગ આપે, પછી વળી બધા ભાઈને આપીએ, રાણાભાઈને આપીએ, બીજા કોઈ સંતો ભક્તો હોય.